નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વિડીયોમાં વાત કરશું કે સોલાર પેનલથી એક દિવસમાં કેટલી વીજળી ઉત્પન્ન થાય. મિત્રો, હાલમાં જે પીએમ સૂર્યઘર યોજના તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે, તેના અંતર્ગત જે સોલાર જે પેનલ લગાવવામાં આવશે તેના અંતર્ગત એક દિવસમાં કેટલી વીજળી ઉત્પન્ન થઈ શકે તેના વિશે અહીંયા વાત કરશું. તો તમે જોઈ શકશો મિત્રો, તાજેતરમાં જ કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના શરૂ કરવામાં આવી છે. તે અંતર્ગત સોલાર પેનલ લગાવવાથી લઈને લોકોના મનમાં એક સવાલ હોય છે, જેમાં સૌથી મોટો સવાલ એ હોય છે કે સોલાર પેનલથી એક દિવસમાં કેટલી વીજળી ઉત્પન્ન થઈ શકે. મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જે પીએમ સૂર્યઘર યોજના લોન્ચ કરવામાં આવી છે તેના અંતર્ગત 1 કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર પેનલ લગાવવામાં આવશે, જેના અંતર્ગત આપને સબસિડી પણ મળવાપાત્ર થશે. આ અંગેનો વિગતવાર જે વિડીયો છે સંપૂર્ણ માહિતી સાથે મેં મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેના પર મેં મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. મિત્રો, આ સોલાર પેનલ યોજના હેઠળ 1 કરોડ પરિવારને દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવાની યોજના છે. ત્યારે લોકોના મનમાં એક જ સવાલ છે કે સોલાર પેનલથી એક દિવસમાં કેટલી વીજળી ઉત્પન્ન થઈ શકે. મિત્રો, અહીંયા તમારું જે સવાલ છે તેનું અહીંયા સમાધાન થશે. તમે જોઈ શકો છો, સોલાર પેનલ કેટલી વીજળી ઉત્પન્ન કરશે તે તેના કદ અને સૂર્યપ્રકાશ પર આધારિત છે. એટલે કે સોલાર પેનલ જેટલો વધુ સમય સૂર્યપ્રકાશ રહેશે તેટલા વધુ વીજળી ઉત્પન્ન કરી શકશે. તમે જોઈ શકો છો, સૂર્ય જે ઉપર સૂર્યપ્રકાશ પર આધાર રાખે છે, તેમજ જે સોલાર પેનલ છે તેની સાઇઝ ઉપર ખાસ આ સોરી કેટલી વીજળી ઉત્પન્ન થશે તે આધાર રાખશે. મિત્રો, સોલાર પેનલ છે તે અલગ અલગ વોટની હોય છે. 400 વોટની હોય છે, એ 1 કિલો વોટની હોય છે, 1000 વોટ એટલે કે 1 કિલો વોટની હોય છે, 800 વોટની હોય છે, એ પ્રમાણે અલગ અલગ સાઇઝમાં મળે છે. જો તમે 400 વોટની સોલાર પેનલ લગાવી છે, એક પેનલ લગાવી છે અને 6 કલાક સુધી સતત સૂર્યપ્રકાશ રહે છે, તો તમે તેના ગુણાકાર પ્રમાણે 2.4 કિલો વોટ પર અવર વીજળી તમે ઉત્પન્ન કરી શકો છો. એટલે કે જે લગભગ 2 યુનિટથી વધુ છે. મિત્રો, તમે જોઈ શકો છો. એટલે કે મિત્રો, તમે સોલારથી દરરોજ 2 યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો છો જો તમે 400 વોટની સોલાર પેનલ લગાવો છો તો. એટલે કે એક મહિનામાં તમે જે 2 યુનિટ ગણતરી કરો તો એક મહિના લેખે તમારી 60 યુનિટ વીજળીનું એક મહિનામાં ઉત્પાદન થઈ શકે. જો તમે 1 કિલોવોટની સોલાર પેનલ લગાવો છો તો તમે દર મહિને લગભગ 150 યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકો, એટલે કે દરરોજ લગભગ 5 યુનિટ વીજળીનું ઉત્પન્ન થઈ શકે. હવે મિત્રો, તમારે રોજ 3 યુનિટ વીજળીનું વપરાશ હોય તો તમારો 2 યુનિટ છે તે તમને અહીંયા જમા મળશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જો તમે 1 કિલો વોટની સોલાર પેનલ લગાવો છો તો તમને દરરોજ 5 યુનિટ વીજળીનું ઉત્પાદન થઈ શકશે, જો સરેરાશ 6 કલાક વીજળી જે સૂર્યપ્રકાશ રહે તો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને સબસ્ક્રાઇબ કરજો, તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવી અવનવી માહિતી મળતી રહે.